મિત્રો, આજના સમયમાં કોઈના પર કઈ રીતે વિશ્વાસ કરવો એ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. તમે ભલે શાંતિથી જીવવાનો પ્રયાસ કરો, કોઈનું નુકસાન ન કરો, તો એ અચાનક કોઈ એક વ્યક્તિ તમારી સામે શત્રુ બનીને ઊભો થાય છે. ઘણી વખત એવું પણ બને કે તમે જેના માટે સારા વિચારો રાખો છો, જેની મદદ કરો છો, એ જ વ્યક્તિ તમારા પાછળ ઝેર છાંટે છે. તમારી સફળતા, તમારા શાંતિભર્યા જીવન અને તમારી નમ્રતા પણ કેટલાક માટે અસહ્ય બની જાય છે. અને ત્યારે તેઓ તમે જુઓ નહીં ત્યાંથી તમારું નાશ કરવાના રસ્તાઓ શોધવા લાગે છે. દુશ્મન દિશામાંથી નહીં આવે, એ તમારી નજીકથી આવે છે. એટલે જ દુશ્મનની ઓળખ કરવામાં લોકો સૌથી વધુ ભૂલ કરે છે. મિત્રો, આજે જે રહસ્ય હું ખુલ્લું કરવાનું છું એ માત્ર માહિતી નહીં, પણ જીવ બચાવતી કળા છે. આપણા પૂર્વજો, તાંત્રિકો અને ઋષિઓએ એવી ઔષધીય વસ્તુઓ શોધી છે કે જે માત્ર શરીર માટે નહીં પણ આત્મિક અને તાંત્રિક સુરક્ષા માટે પણ કામ કરે છે. એમાં સૌથી શક્તિશાળી છે કાળી મરી. હવે તમે વિચારતા હશો કે રસોડામાં વપરાતી કાળી મરી કઈ રીતે દુશ્મનનો નાશ કરી શકે? તો સાંભળો, તાંત્રિક વિદ્યા એવું માને છે કે દરેક વસ્તુમાં એક ન દેખાતી તત્વશક્તિ છુપાયેલી હોય છે. કાળી મરીમાં એવી ઉર્જા છે કે જે વણજાણેલા દુશ્મનની દિશા સુધી પહોંચી શકે છે, તેના દુષ્પ્રભાવને પાછો ફેંકી શકે છે અને જો યોગ્ય વિધિથી ઉપયોગ થાય તો દુશ્મનના પગ જમીન પરથી ઉખાડી શકે છે. પણ યાદ રાખજો, ટોટકોમાં શ્રદ્ધા જેટલી જરૂરી છે એટલી જ જરૂરી છે ચૂક ન થવી. તમે એક ભૂલ કરી દો તો એ ટોટકો ઉલટું તમારા ઉપર અસર કરી શકે છે અને કાળે ન ઈચ્છો એવી સમસ્યાઓ તમારી જિંદગીમાં ઘૂસી શકે. આજના વિડીયોમાં હું તમને એક એવી શાસ્ત્રોક્ત અને અત્યંત ગુપ્ત વિધિ જણાવીશ, જેમાં માત્ર સાત કાળી મરીનો ઉપયોગ કરીને તમે તમારા દુશ્મનને જડમૂળથી હટાવી શકો છો, એ પણ ઘર બેઠા, કોઈ મંત્રજાપ કે ઘોર તપસ્યા વગર. પણ શરત એટલી કે તમે આ વિધિને સંપૂર્ણ વિશ્વાસ, નિયમ અને ધ્યાન સાથે કરશો. કારણ કે જ્યાં વાત તાંત્રિક શક્તિની આવે છે ત્યાં આળસ અને અજ્ઞાનતા ભારે નુકસાન આપી શકે છે. તો તૈયાર રહો, કેમ કે હવે આપણે એ શક્તિની વાત કરવા જઈ રહ્યા છીએ જેનાથી તમારા શત્રુ ભટકી જશે, કમજોર પડશે અને અંતે તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે. મિત્રો, એ પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, બહુવાર લોકો દુશ્મનની કલ્પના માત્ર ખુલ્લા શત્રુ તરીકે કરે છે, જેમ કે કોઈ જાહેરમાં તમને ધમકી આપે, તમારા સામે ઊભો રહે. પણ હકીકત એની એકદમ વિપરીત હોય છે. આજકાલના યુગમાં શત્રુ ખૂનખાર રૂપે નહીં આવે, પણ મિત્રો જેવી હાંસી લઈને આવશે. તમને વખાણ કરતો જણાશે, તમારું ભલું ઈચ્છે એવું દેખાશે, પણ અંદરખાને તમારા માટે ખોટી ઈર્ષ્યા અને દુશ્મની પાળતો હશે.
દુશ્મન ઘણા રૂપે હોય છે. ક્યારેક તમારા સગા સંબંધીઓ, જેઓ તમારી ઉન્નતિ જોઈ શકતા નથી. ક્યારેક પાડોશી કે ઘરની અંદરના જ લોકો, જેમના માટે તમારું સુખ અસહ્ય હોય છે. તમે ધંધામાં સફળ થાઓ, તમારું ઘર શાંતિમય બને, તમારા બાળકો આગળ વધે, તો આવા લોકો પોતાની બોડી ભાષા તો મીઠી રાખે છે, પણ અંદરથી કાળી નજર નાખે છે. એની અસર તમે સીધી જોઈ શકો. ઘરમાં ઝઘડા વધવા લાગશે, ધંધામાં અચાનક ખોટ થવા લાગશે, શારીરિક બીમારીઓ લોખંડની જેમ ચીંપી રહેશે અને સૌથી મોટું, મનમાં શંકા, ભય અને અસ્વસ્થતા વાસા પાડશે. આજે ઘણા લોકો એવા પણ છે જે દેખાવમાં અત્યંત ધાર્મિક હોય, પણ અંદરથી તાંત્રિક ઉપાય કરે છે. હા, આજે પણ એવા લોકો છે જે કાળી મરી, લીમડો, મઠાના તાંત્રિક વિધિથી બીજા લોકોના જીવનમાં વિઘ્નો ઊભા કરે છે. આવા દુશ્મનો શારીરિક રીતે તમારું કંઈ નહીં બગાડે, પણ તાંત્રિક રીતે તમારું નસીબ, મન અને માર્ગ બધી બાજુએ અંધારું પાથરી દેશે. પરંતુ સવાલ એ છે કે આવા છુપા દુશ્મનને ઓળખવું કેવી રીતે? તો એને માટે તાંત્રિક શક્તિનો સહારો લેવો જ પડે છે, કારણ કે તાંત્રિક વિધિઓ માત્ર રક્ષણ નથી આપતી, પણ દુશ્મનની દિશા, તેના ઈરાદા અને પ્રભાવને ખુલ્લા કરે છે. કાળી મરી એક એવી શિવસત્તા સાથે જોડાયેલી વસ્તુ છે જે શ્રદ્ધાથી અને વિધિ પ્રમાણે ઉપયોગ થાય તો કોઈ પણ છુપાયેલા દુશ્મનની દિશા શોધી શકે છે અને એ દિશામાં સીધો પ્રહાર કરે છે. આવી કાળી મરી તાંત્રિક રીતે શુદ્ધ કરવામાં આવે તો તે દુશ્મનની શક્તિને પરત ફેંકે છે. જો એ તમને કાલું મોકલે તો તમારું વલણ એટલું શાસ્ત્રોક્ત બને કે એ જ કાળ તેના ઉપર પલટાઈ જાય. એટલે પહેલા દુશ્મનને ઓળખો, એ કોણ છે, એ નજીક છે કે દૂર, એ પરિવારનો છે કે પરિચિત, અને પછી એને દૂર કરવા માટે યોગ્ય તાંત્રિક રક્ષણ હાથમાં લો. આજે આપણે એ જ એક એવી વિધિ શીખીશું જેમાં માત્ર કાળી મરીના સહારે દુશ્મનની દિશા જાણી શકાય છે અને તેને એવી અસર પહોંચાડી શકાય છે કે એ હંમેશા માટે પરાજિત થઈ જાય. મિત્રો, આપના ઘરના રસોડામાં રહેલી એક કાળી, નાની મસાલેદાર ગોળી એટલે કાળી મરી. પણ જો તમે જાણો કે એની અંદર કેવી તાંત્રિક શક્તિ છુપાયેલી છે, તો તમે એને કોઈની બધી હદો તોડી નાખતી શક્તિરૂપ માનશો. કાળી મરી માત્ર સ્વાદ માટે નથી, એ પંચમહાભૂત તત્વોને જોડતી એક જાદુઈ કડી છે. તાંત્રિક વિધાન અનુસાર કાળી મરીમાં પૃથ્વી, આગ, પવન, પાણી અને આકાશ, આ પાંચ તત્વોને સ્થિર અને પ્રેરિત કરવાની શક્તિ હોય છે. એના આકર્ષણમાં એવી શક્તિ છે કે તે આસપાસના નકારાત્મક પ્રભાવને ખેંચી શકે છે.
ખાસ કરીને જ્યારે એ તાંત્રિક વિધિ દ્વારા ઓજસ અને મંત્રબળથી ચાર્જ કરવામાં આવે, ત્યારે એ એક જીવંત યંત્ર બની જાય છે, જે દુશ્મનની હવાની અંદર રહેલા દુર્ભાવને ઓળખી શકે છે અને તેને પાછો ફેંકી શકે છે. આજ સુધી તાંત્રિક ઉપાયોમાં મારણ, ઉચ્ચાટન, અભિચાર અને શત્રુ વિધ્વંસ માટે કાળી મરીનું વિશેષ મહત્વ રહ્યું છે. મારણ વિધિ માટે એનું ઉપયોગ કોઈને આંતરિક રીતે નબળું બનાવવા માટે થાય છે. ઉચ્ચાટન વિધિ દુશ્મનને તમારા જીવનમાંથી દૂર ધકેલી દે છે. અભિચાર વિધિ એ તાંત્રિક પ્રહાર છે, જે થકી કોઈ વ્યક્તિના મન, શરીર કે ભાગ્યમાં અવરોધ પેદા થાય. અને શત્રુ નાશ વિધિ એ તો સીધો જ દુશ્મનના નાશ માટે કાર્ય કરે છે. કાળી મરીની ખાસિયત એ છે કે એ તાંત્રિક મંત્રશક્તિ થકી દુશ્મનની દિશા ઓળખી શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ તમારા ઘરના ચોકમાં એક ખાસ વિધિથી સાત કાળી મરી ફેંકે અને એમાંથી ચાર પૂર્વ દિશામાં જ જાય, તો એ દિશા તરફ દુશ્મન છે એવું માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પર અણસમજતું વલણ, સતત બીમારી, ખોટા સપના કે ભય જણાય, તો એને તાંત્રિક દૃષ્ટિએ દૂર કરવા માટે કાળી મરી સાથે લીમડાનું પાન કે લાલ સૂત્ર જોડીને ઉપાય કરવામાં આવે છે. ધ્યાન આપવાનું એ છે કે આ તાંત્રિક વિધિઓ કોઈ રમખાણ નથી. એ શ્રદ્ધા, નિયમ અને સાચી રીત સાથે કરવામાં આવે તો જ અસરકારક બને છે. જો ભૂલથી પણ ખોટી રીતે કરવામાં આવે તો એની અસર ઉલટી પણ પડી શકે છે. કાળી મરીનો તાંત્રિક ઉપયોગ કરતી વખતે પવિત્રતા, ધ્યાન અને નિર્દોષ હૃદય જરૂરી છે, કારણ કે એ માત્ર મસાલો નથી, એ એક તત્વ છે, એક શક્તિ છે, એક તાંત્રિક યંત્ર છે, જે અજ્ઞાત દુશ્મનની અંદર પ્રવેશ કરીને તેના દુર્ભાવનાને નાશ કરી શકે છે. મિત્રો, આ વિધિ ખૂબ જ અસરકારક છે, પણ જો તમે યોગ્ય રીતે અને શ્રદ્ધાથી કરો તો જ ફળ આપે છે. આ ટોટકો માટે સૌથી પહેલા તમારે સવારે વહેલા, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડે, આશરે સવારે ચોથી છ વચ્ચેનો સમય. એ સમય તાંત્રિક રીતે ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. પછી તમે તમારા ઘરની બહાર જાઓ અને એવી જગ્યા શોધો જ્યાંથી પૂર્વ દિશા તરફ જોઈ શકાય. એવું કરવા પાછળ કારણ એ છે કે પૂર્વ દિશા સૂર્યની શરૂઆતની દિશા છે. આ દિશામાં ઉર્જા અને શક્તિ વધુ હોય છે. હવે તમારે તમારા હાથમાં સાત કાળી મરી લેવી છે. આ મરી સામાન્ય રીતે રસોડામાં વપરાતી હોય છે, પણ આ સમયે તેનો ઉપયોગ તાંત્રિક શક્તિ માટે થવાનો છે. તમે એક એક કાળી મરી લો અને મનમાં કે ધીમે અવાજે તમારા દુશ્મનનું નામ બોલો. જેમ કે આ મરી છે અમુક માણસ માટે. દરેક મરીમાં એક દુશ્મનનો ઉલ્લેખ કરો. જો તમને દુશ્મનના નામ ખબર ન હોય તો પણ તમે કહી શકો, જે મારા દુશ્મન છે કે જે મને નુકસાન કરવા માંગે છે. હવે એ મરી જમીન પર મૂકો અને તમારા જમણા પગથી તેને દબાવી દો. એ સમયે બોલો, જે રીતે મરી તૂટે છે એ જ રીતે મારું દુશ્મન તૂટે, પછાત પડે.
જ્યારે તમે મરી દબાવો છો ત્યારે કલ્પના કરો કે આ શક્તિશાળી ઉર્જાનો પ્રહાર તમારા દુશ્મન પર થઈ રહ્યો છે. હવે એ બધો કાળી મરી એક સાવસેતલા કાપડમાં બાંધો, જેમ કે કાળો કપડો કે લાલ કપડો પણ ચાલે, અને તમારા વિસ્તારના કોઈ ચાર રસ્તા સુધી જાઓ. એ જગ્યા એવી હોવી જોઈએ જ્યાં ચાર રસ્તાઓ મળે છે, જેને આપણે ચૌરસ્તો કહીએ છીએ. ત્યાં જઈને એ મરીનો ગૂંચો ફેંકી દો. આ વિધિ કર્યાના લગભગ સાત દિવસ પછી તમારે અનુભવ થવા લાગે કે તમારા દુશ્મન શાંત થઈ ગયા છે, તેમની તાંત્રિક શક્તિઓનું પ્રભાવ હવે ઘટી ગયું છે અથવા એમને કોઈ અવરોધ આવી રહ્યો છે. તમારું મન શાંત લાગશે, કામોમાં અવરોધ ઓછી થશે અને તમારું આત્મવિશ્વાસ વધશે. એટલું જ નથી, જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી હોય તો પણ આ વિધિ યુનિવર્સલ એનર્જી પ્રમાણે કામ કરે છે, એટલે તમારા ગોપન દુશ્મન પર પણ અસર થઈ શકે છે. પણ હા, અહીં શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી છે. તમે અંદરથી શંકામાં રહેશો તો પરિણામ નબળું આવશે. મિત્રો, અત્યંત શક્તિશાળી અને અસરકારક ગણાતી આ વિધિ કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ઘણા લોકો આમ તો આ ટોટકો કરી લે છે, પરંતુ પરિણામ ન મળવાનું મુખ્ય કારણ તેમનો યોગ્ય રીતથી અનુસરણ ન કરવો હોય છે. તેથી આપણે જાણીશું એવી સામાન્ય ભૂલો વિશે જેના કારણે ટોટકો ઉલટું પડી શકે છે. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ એ છે કે લોકો વિધિ કર્યા પછી પાછા વળી જોઈ લે છે. જ્યારે તમે કાળી મરીના ટોટકા કર્યા પછી ચાર રસ્તા પર મરી ફેંકો, ત્યારે તમારું ધ્યાન માત્ર આગળ જ રહેવું જોઈએ. પાછળ વળી જોવાથી તે શક્તિઓ જે દુશ્મન તરફ જતી હતી ફરી પાછી તમારી તરફ વળી શકે છે અને તેનાથી લાભ થવાનો બદલે નુકસાન પણ થઈ શકે છે. આને તાંત્રિક ભાષામાં શક્તિ વિમુખ થવું કહે છે. બીજી ખાસ બાબત એ છે કે કાળી મરી જે તમે ઉપયોગમાં લો એ એકદમ શુદ્ધ અને સાફ હોવી જોઈએ. ઘણીવાર લોકો ભીની, તૂટી ગયેલી કે ખાંદી ગયેલી મરી ઉપયોગમાં લે છે, જે ખોટું છે. આવી મરીઓમાં તાંત્રિક શક્તિ રોકાઈ નથી શકતી અને વિધિ નિષ્ફળ જતી હોય છે. હંમેશા આખી, મજબૂત અને સમરૂપ મરી પસંદ કરો, કોઈ ખામી ન હોય એવી. ત્રીજી ભૂલ લોકો એ કરે છે કે જ્યારે તેઓ મરી ફેંકવા જાય છે ત્યારે રસ્તામાં વાત કરે છે, સ્માર્ટફોન ચલાવે છે અથવા મન બીજું ક્યાંક વ્યસ્ત રાખે છે. એવું કરવાથી તમારું ધ્યાન વિક્ષેપ થાય છે અને વિધિમાં જે તાંત્રિક ઉર્જાનો પ્રવાહ બન્યો છે તે તૂટી જાય છે. આ એક અત્યંત સૂક્ષ્મ તાંત્રિક પ્રક્રિયા છે, જેને પૂરું ફોકસ અને શ્રદ્ધાની જરૂર હોય છે. તમારું મન, વાણી અને કાયાએ એકાગ્ર હોવું જોઈએ. છેલ્લી ખાસ ભૂલ, ઘણા લોકો આ વિધિને મજાક તરીકે કરે છે, એ તાંત્રિક બાબતોમાં શું રાખ્યું છે એવો અભિપ્રાય રાખે છે, પરંતુ જ્યાં તાંત્રિક શક્તિઓ કાર્યરત હોય ત્યાં શંકા કે મજાક રખાવાથી કામ ઉલટું થાય છે.
તમારી શ્રદ્ધા, માનસિક સ્થિરતા અને તટસ્થ ભાવના જ એ શક્તિઓને તમારા પક્ષમાં કામ કરવા દે છે. આ તમામ વાતોનું ચુસ્તપણે પાલન કરશો તો જ ટોટકા સાચા અર્થમાં પરિણામ આપશે, નહીંતર એને વેદનાપૂર્ણ અનુભવમાં પણ બદલાઈ શકે છે. મિત્રો, ઘણા લોકો પાસે એવું સ્પષ્ટ નહોતું હોય કે તેમનો ખરેખર દુશ્મન કોણ છે. શત્રુ કંઈક વખત સામે દેખાય એવો હોય છે, પણ ઘણીવાર એ છુપાયેલો હોય છે, કદી મિત્રના સ્વરૂપમાં તો કદી ઘરના જ કોઈ વ્યક્તિના રૂપમાં. આવા સંજોગોમાં શત્રુના નામ વગર પણ ટોટકો કરવો શક્ય છે, જો તમે યોગ્ય ભાવે, શ્રદ્ધાથી અને પૂરેપૂરી એકાગ્રતાથી વિધિ કરો. જો તમારે એ વ્યક્તિનું નામ ખબર ન હોય કે કોણ તમારી પાછળ ચૂપચાપ વેર પાળી રહ્યો છે, તો તમે સાત કાળી મરી લો. સૌથી પહેલા તમારા મનને સ્થિર કરો, આંખ મીંચીને થોડા ક્ષણો સુધી શાંતિથી બેસો. હવે દર મરીને હાથમાં લેતા જ મનમાં એક મંત્ર બોલો, મારો દુશ્મન, જે મને જાણે કે ના જાણે, હવે મારી જિંદગીમાંથી દૂર થઈ જાય. દરેક મરી ઉપર આ મંત્ર ફૂંક મારતા કહો. તમારું મન ભગવાન પર કેન્દ્રિત હોવું જોઈએ, ખાસ કરીને શ્રી હનુમાનજી કે કાળી માતા જેવી શક્તિશાળી દેવશક્તિ પર. વિધિની રીત પૂર્વ વર્ણવેલી જેમ જ રહે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઘરથી બહાર પૂર્વ દિશા તરફ મોં કરીને ઊભા રહો. પછી આ સાત મરીને ચાર રસ્તાની ચોકડીમાં જઈને પાછળ ન વળી જોઈને ફેંકી દો. મહત્વપૂર્ણ છે કે જ્યારે તમે એ મરી ફેંકો ત્યારે તમારું મન એ અજાણ્યા દુશ્મનથી છુટકારાની ભાવનાથી ભરેલું હોવું જોઈએ. એ સમયે કોઈ પણ અન્ય વિચાર ન આવવો જોઈએ. આ ટોટકોમાં ખાસ વાત એ છે કે જ્યારે તમે નામ નહીં જાણતા હો તો તમારા અવચેતન મન, જેને તાંત્રિક ભાષામાં મનોમય કોષ કહે છે, એ જ સાચા દુશ્મનને ઓળખી તેને અસર કરે છે. તમે એવું પણ જોશો કે જે લોકો તમારા પર ખરાબ નજર રાખતા હતા, અચાનક તમારા જીવનમાંથી દૂર થવા લાગશે. ક્યારેક એ તમારા સામે આવે તો ખુદને જ નુકસાન થતાં જણાશે, શારીરિક, માનસિક કે સામાજિક રીતે. એ સમયે તમે જાણી જશો કે તમારું અવચેતન મન કાર્યરત થયું છે. આ ઉપાય એટલો સરળ છે કે કોઈ પણ કરી શકે છે, પરંતુ જો શ્રદ્ધા અને તીવ્ર ઈચ્છાશક્તિ હોવી જોઈએ. નામ વગર પણ ટોટકો એટલે જ અસરકારક બને છે, કારણ કે તાંત્રિક શક્તિઓ તમારા અવચેતન પર આધાર રાખે છે, નામ પર નહીં. મિત્રો, બીજું શક્તિશાળી ટોટકું સોમવારનો ઉપાય વિશે જાણીએ. સોમવારનો દિવસ ભગવાન શિવને અર્પિત હોય છે અને આ દિવસે કરવામાં આવતા તાંત્રિક ઉપાયો ખૂબ જ અસરકારક ગણાય છે. જો તમને લાગતું હોય કે કોઈ ગુપ્ત દુશ્મન તમારું કાળજું ખરાબ કરી રહ્યો છે, તો આ ખાસ સોમવારના દિવસે કરાતો કાળી મરીનો ઉપાય તમારા માટે શક્તિશાળી ઢાલ સમાન બની શકે છે. આ ઉપાય માટે તમને જરૂર પડશે માત્ર થોડી કાળી મરી અને એક નાનું સફેદ કપડું. સવારે વહેલી કાળે ઉઠીને શાવર લેશો અને શુદ્ધ વસ્ત્રો પહેરી ભગવાન શિવના મંદિર જાઓ. ત્યાં પહોંચીને સાત કાળી મરી લો અને તેમને એક નાની સફેદ કપડાની ગાંઠમાં બાંધો.
હવે એ પોટલી શિવલિંગ પાસે મૂકો અને સાફ મનથી મંત્રનો જાપ શરૂ કરો. ઓમ નમઃ શિવાય, દુષ્ટ નાશાય ફટ. આ મંત્રને ઓછામાં ઓછું એકસો આઠ વાર જાપ કરવો. દરેક ઉચ્ચાર સાથે દુશ્મનની નાશની કલ્પના કરો. શિવલિંગની સામે ઊભા રહીને મંત્રથી એવો ભાવ ઉત્પન્ન કરો કે એ શક્તિ તમારા દુશ્મનની બધી દુષ્ટતાઓ ભસ્મ કરી નાખે. જાપ પૂરો થયા પછી એ કાળી મરીની પોટલી તમે મંદિરથી બહાર લાવો અને કોઈ ચાર રસ્તાની ચોકડીમાં જઈને એ જગ્યાએ મૂકી દો જ્યાં લોકોનું સતત આવાગમન રહે છે. પોટલી મૂકી દેતા વેળા પાછળ વળી જોવું નહીં. એક ક્ષણથી એ તાંત્રિક શક્તિ કામ કરવી શરૂ કરે છે. આ ઉપાય ખાસ કરીને એવા દુશ્મનો માટે છે જેમણે તમને છુપાઈને નુકસાન પહોંચાડ્યું હોય. એકવીસ દિવસના અંદર તમે જોશો કે એ વ્યક્તિ તમારા જીવનમાંથી દૂર થવા લાગશે, તેના સંકલ્પો નિષ્ફળ જશે અને તેની બુદ્ધિ ભ્રમિત થઈ જશે. આ સાધના ખૂબ સરળ છે, પણ તેનો ફળ મળવા માટે શ્રદ્ધા, નિયમ અને શાંતિપૂર્ણ મન હોવું જરૂરી છે. દરેક સોમવારે આ ઉપાય કરશો તો તમારા જીવનમાં શાંતિ, રક્ષા અને વિકાસની નવી દિશા ખુલે છે. મિત્રો, હવે આપણે ઘરે બેઠા તાંત્રિક ઉપાય વિશે જાણીએ. ઘણા લોકોને મંદિર જવું મુશ્કેલ હોય છે અથવા બહાર જઈને ઉપાય કરવો શક્ય ન હોય, તો તેમના માટે કાળી મરીનો એક ખૂબ જ સરળ અને અસરકારક તાંત્રિક ઉપાય છે, જે તમે ઘરે બેઠા દરરોજ કરી શકો છો. આ વિધિ નાના ઉપાય જેવો લાગે છે, પણ તેની અસર ખૂબ ઊંડી હોય છે અને ઘરના દક્ષિણ દિશાથી આવતા દુશ્મનના દુષ્પ્રભાવને રોકી શકે છે. દરરોજ સવારે, ખાસ કરીને તાજું પાણીથી શાવર લીધા પછી અને મૌન મનથી આ ઉપાય શરૂ કરો. ઘરના મુખ્ય દરવાજા પાસે એક સમાન અને સાફ કાળી મરી લો. હવે એ મરીને બંને હાથના અંગૂઠા અને વેળાંગ વચ્ચે પકડીને નમ્રતાપૂર્વક આ વાક્ય ઉચ્ચારો: જે દુશ્મન મારા ઘરમાં આંખ ઉઠાવે એ આ મરીની જેમ ભૂખ્યો રહી જાય. આ વાક્ય બોલતી વખતે તમારા ઘરને બચાવતી દિવ્ય શક્તિઓની કલ્પના કરો. પછી એ કાળી મરીને ઘરના પ્રવેશદ્વારની બહાર, જ્યાં કોઈ આવે ત્યારે પગ પડે તે જગ્યાએ માટીમાં દબાવી દો. પણ એવું કરતાની સાથે કોઈની નજર તમારું ધ્યાન ભંગ ન કરે એ સુનિશ્ચિત કરો. મનમાં ચંચળતા કે શંકા રાખ્યા વિના પૂર્ણ શ્રદ્ધાથી કરો. આ ઉપાય એ અવચેતન સ્તર પર કાર્ય કરે છે. આ કાર્યકોષથી ઘરના આશેપાસ દુષ્ટ લોકો, બોરી આંખવાળા, ઈર્ષાળુ સંબંધીઓ કે જાદુટોણા કરનારા લોકોથી રક્ષા થાય છે. સતત એકવીસ દિવસ સુધી આ વિધિ કરવાથી ઘરની ઉર્જા શુદ્ધ બને છે અને તમે જોઈ શકશો કે જેઓ તમે શંકા પણ ના કરતા એવા દુશ્મનો આપમેળે દૂર થતા જાય છે. આ ઉપાય જેટલો સરળ છે એટલો જ શક્તિશાળી પણ છે. શરત એ જ છે કે મન, વચન અને કર્મથી શ્રદ્ધા હોવી જોઈએ.
મિત્રો, જ્યારે વાત દુશ્મનની કાયદાકીય કે સામાજિક સ્તરે નુકસાન પહોંચાડવાની હોય, જેમ કે કોર્ટ કેસ, પોલીસ ફરિયાદ, ઝઘડા કે બદનામી ફેલાવવી, ત્યારે માત્ર કાળી મરીનો ટોટકો પૂરતો નથી હોતો. એવા સમયમાં યંત્ર શક્તિનો સહારો લેવો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ખાસ કરીને શત્રુબદ્ધ યંત્ર અને માંગ બગલામુખી યંત્ર એ એવા દિવ્ય તાંત્રિક ઉપાયો છે જે દુશ્મનના વિચારોને જ અટકાવી દે છે, તેના શબ્દો ગુમ કરે છે અને કાયદાના સ્તરે પણ તેને નિષ્ક્રિય બનાવી દે છે. આ ઉપાય માટે તમારે પ્રથમ તો એ યંત્રો સાચા સ્ત્રોતથી શુદ્ધ અને પ્રવાહિત કરાવેલા હોવા જોઈએ. હવે તમે સવારે બ્રહ્મ મુહૂર્તમાં પૂર્વ દિશા તરફ મૌન કરીને બેસો. તમારી સામે બગલામુખી યંત્ર મૂકો અને તેની સાથે સાત સાફ અને સમરૂપ કાળી મરી રાખો. દરેક મરી પર ઓમ હલ્રીંગ બગલામુખી દુષ્ટ નાશાય ફટ મંત્રનો જાપ કરો. હવે દરેક મરી દુશ્મનના નામ સાથે સ્મરણ કરીને યંત્ર પર ફરી વાપરાવો. પછી આ મરીને એક પીળા કપડામાં બાંધી કોર્ટ કે વિવાદના દિવસે કોઈ ચોક્કસ સમયે ચાર રસ્તા પર મૂકીને પાછા ફરજો, પણ પાછળ નહીં જોયો. આ વિધિ એવી છે કે જો કોઈ દુશ્મન કાયદો, પોલીસ કે કોર્ટ મારફતે તમારું નુકસાન કરવા ઉદગ્યો છે, તો તેનો જૂઠાણો બહાર આવશે, સાબિતી ગુમ થશે અને તમારી વિરુદ્ધની શક્તિ નાબૂદ થશે. સૌથી મહત્વની વાત એ છે કે યંત્ર, મંત્ર અને તાંત્રિક શક્તિ એ ત્રિકોણ જેવું સમરશક્તિશાળી મિલન છે, જે દુશ્મનની નબળાઈઓને ઉજાગર કરે છે અને તેને આંતરિક રીતે તોડી નાખે છે. યંત્રની શક્તિમાં શ્રદ્ધા, નિયમિતતા અને ધ્યાન જરૂરી છે. ખાસ કરીને બગલામુખી યંત્ર એ મૌન વિજય માટે જાણીતું છે. એટલે જ્યારે દુશ્મન કશું કહી પણ ના શકે અને તમારી સામે કોઈ સાબિતી પણ રહી નહીં શકે, એ ઘટનાને યંત્ર વિજય કહેવાય છે. મિત્રો, જો તમે આ માહિતી ઉપયોગી અને સાચી લાગતી હોય તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય ભવાની લખીને તમારી આસ્થા દર્શાવો અને બીજાઓ સુધી આ જ્ઞાન ફેલાવવો ભૂલશો નહીં. એવી વિધિ અને તાંત્રિક ઉપાયોને તમે ક્યાંય નહીં સાંભળ્યા હોય, તેથી ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી આવનારા શત્રુ નિવારણના રહસ્યો તમારી સ્ક્રીન પર સૌથી પહેલાં આવે.